આવતીકાલે છે માક્ષર સુદ પૂનમ, એટલે કે ભગવાન દત્તને ભજવાનો શ્રેષ્ઠ દિવસ. દત્ત ભગવાન તે ત્રિમૂર્તિનો તેજ છે, જ્યાં જ્ઞાન, શક્તિ અને કરુણા એકરૂપ બનીને ભક્તના જીવનમાં માર્ગદર્શન અને રક્ષણ આપે છે. દત્ત જયંતીએ દત્તની પૂજા કરવાથી ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ થાય છે પ્રાપ્ત. તો કેવી રીતે કરવું દત્તાત્રેયનું પૂજન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આવતીકાલે છે દત્ત જયંતિ. તો જે લોકોને દત્ત ભગવાનનું વ્રત કરવું હોય તો એને હું આજે જણાવીશ સંપૂર્ણ જાણકારી. દત્ત જયંતિના ઉપાયથી કેવા ફળોની પ્રાપ્તિ થાય, વિશેષ કૃપા માટે કયા ઉપાય કરવા જોઈએ, બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવીશ. મિત્રો, કાલે જ્યારે દત્ત જયંતિ છે તો એક સાથે દત્તાત્રેય ભગવાનના આશીર્વાદ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, જે ત્રણ મહાશક્તિ, મોટી શક્તિ કહેવાય, તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રણ શક્તિ એટલે કે દત્તાત્રેય ભગવાનની પૂજાને લઈને હું તમને જાણકારી આપું છું. એવું કહેવાય છે કે દત્તાત્રેય ભગવાનને જે અનસુયા પુત્ર પણ કહેવામાં આવે છે, અનસુયા નંદનાય નમઃ શબ્દ આવે છે. દત્તાત્રેય ભગવાનની કથા એવી છે કે એવું બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવે નક્કી કર્યું કે પતિવ્રતા જે નારી જે છે અનસુયા, એની પરીક્ષા લેવા માટે, પતિવ્રતા ધર્મનું પ્રમાણે એની પરીક્ષા લેવા માટે ત્રણેય પૃથ્વી ઉપર આવે છે. અને ત્યારે અનસુયા માતા એવું કહેવાય છે કે ત્રણેયની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે એ એમને બાળક બનાવી દીધા અને ભોજન કરાવ્યું છે. એટલે એવું કહેવાય છે કે ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ને બાળક બનાવી દીધા અને માતા અનસુયા ત્રણેય દીકરાઓને પોતાના ઘરમાં જ રાખે છે.
એટલે એ બ્રહ્મા વિષ્ણુનું યુગલ સ્વરૂપ એટલે એવું કહેવાય છે કે દત્તાત્રેય ભગવાન, જે અનસુયા નંદનાય નમઃ, અનસુયા માતાના જે પુત્ર છે અને અત્રિ મુનિ જેમના પિતા છે દત્તાત્રેય, એટલે અત્રિ મુનિના જે સંતાન અને દત્તાત્રેય ભગવાનના પિતા અત્રિ મુનિ કહેવાય. એટલે અત્રિ મુનિ અને અનસુયાના જે પુત્ર એ દત્ત ભગવાનની મારે વાત કરવી છે, જે ત્રિદેવનું સ્વરૂપ જેને દત્તાત્રેય કહેવાય, જેમના અલગ અલગ નામ છે. દત્તાત્રેય નામ છે, બીજા નામ છે અવધૂત નામથી પણ ઓળખવામાં આવે છે, તત્વજ્ઞાની, ત્રિમૂર્તિ, ત્રિદેવ, યોગી રૂપ, સાથે સાથે દિગંબર, મહાપુરુષ, આ બધા અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. દત્તાત્રેય ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે જે વ્રત કરવાનું છે, જે કોઈ વ્યક્તિને દત્ત ભગવાનનું વ્રત કરવું હોય તો એમને આવતીકાલે ઉપવાસ કરવાનો છે. કેમ કે દત્ત ભગવાનનું પૂજન કરવું હોય એને ઉપવાસ કરી અને પવિત્ર વસ્ત્ર ધારણ કરી સવારે વહેલા સૂર્ય ઉદય પહેલાં ઉઠી જવાનું અને સૂર્ય ભગવાનને પ્રથમ તો ચંદનના જલથી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું. સાથે સાથે એવું કહેવાય છે કે જે વ્યક્તિ દત્ત ભગવાનનું વ્રત કરે છે અને પૂજન કરે છે એને કેટલા લાભ, તો કે અનેક લાભ થાય છે. તો કે આ ભગવાન દત્ત ભગવાનની પૂજન કરવાથી શત્રુ ભય, પ્રેત ભય, પિતૃદોષ, ગ્રહ દોષ માંથી મુક્તિ મળે છે અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જે લોકોને વ્રત કરવું હોય સવારે પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને દત્તાત્રેય ભગવાનની પૂજન કરવાનું છે. જો તમારી પાસે દત્તાત્રેય ભગવાનની મૂર્તિ હોય, યંત્ર હોય તો એની તમારે પૂજન કરવાનું, અને ન હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશનું સ્વરૂપ હોય અથવા તમે વિષ્ણુ ભગવાન અથવા શિવજીનું સ્વરૂપની પૂજન કરી શકો. કેમ કે ત્રણ સ્વરૂપ એકત્ર થાય એટલે દત્તાત્રેય બને. પણ તમારી જોડે કદાચ જો ન હોય તો તમે વિષ્ણુ ભગવાન અથવા શિવજીની પૂજા પણ કરી શકો છો. શક્ય હોય તો દત્તાત્રેય ભગવાનનું સ્વરૂપની જ પૂજા કરવાનો આગ્રહ રાખજો. દત્તાત્રેય ભગવાનની પૂજનની અંદર ઓમ દત્તાત્રેયાય નમઃ મંત્રથી પૂજન કરવું અને એમાં દ્રવ્યની વાત કરીએ તો ખાસ કરીને ચંદનનો ઉપયોગ કરવો, ભગવાનને ચંદનનો ઉપયોગ કરવો, પીળા પુષ્પનો ઉપયોગ કરવો, સાથે સાથે અક્ષત ચોખા અર્પણ કરો, એ પણ પીળા રાખવાના. પીળી વસ્તુનું વધારે મહત્વ છે. ગંગાજલથી ભગવાનને સ્નાન કરાવો, પીળા વસ્ત્ર, પીળું પુષ્પ, જનોઈ પણ પીળી બનાવી એટલે એની ઉપર ચંદનનું લેપન કરી અને જનોઈ તમે દત્તાત્રેય ભગવાનને પહેરાવી શકાય. સવારમાં દત્તાત્રેય ભગવાનનું પૂજન કરવું ખાસ.
કાલે બપોરે દત્તાત્રેય ભગવાનનું કવચ, દત્તાત્રેય કવચનો પાઠ કરવો અથવા દત્ત બાવનીનો પાઠ કરવો અથવા દત્ત સ્તોત્ર છે એનો પાઠ કરવાનો. આવતીકાલે તમારે શું કરવાનું વ્રતનું તો એનો મહિમા તમને કહું છું. પહેલાં સવારે તો તમારે દત્ત ભગવાનની પૂજા કરવી, બપોરે દત્ત બાવનીના પાઠ કરજો અને સાંજના સમયે દીપદાન કરવાનું. સાંજના સમયે દત્ત ભગવાનને 24 દીવા અર્પણ કરવાના, 24 નામ બોલી અને 24 દીવા અર્પણ કરવાના. આ વ્રતનો નિયમ રહેશે. પ્રાતઃકાલે પૂજન, મધ્યાહને દત્ત બાવનીનો પાઠ અને સાંજે દીપદાન કરવાથી દત્ત ભગવાનના આશીર્વાદ મળે છે અને વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના દોષોમાંથી, પિતૃદોષ, ગ્રહ દોષ, વાસ્તુ દોષમાંથી મુક્તિ મળે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતાન અને મનોકામના સિદ્ધ થાય છે. કેમ કે એક દેવની કૃપા મળે તો લાભ થાય, પણ ત્રિદેવ, ત્રણ દેવતાઓની પૂજા એક સાથે કરો તો કેટલો લાભ. બ્રહ્મા હરિહરનો અવતાર, બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો અવતાર એ દત્તાત્રેય ભગવાનની પૂજાની વાત કરી. તો કાલ સવારે દત્તાત્રેય ભગવાનની પૂજન, બપોરે દત્ત બાવની જે છે એનો પાઠ ચોક્કસ કરજો અને શક્ય હોય તો 52 દત્ત બાવનીના પાઠ કરજો બપોરે અને સાંજે 24 દીવા કરજો. ઘીના દીવા કરવાના, માટીના કોડિયા લાવવાના અને દત્તાત્રેય ભગવાનને અથવા તમારા ઘરની અંદર દેવ સેવા હોય ત્યાં તમે 24 દીવા ભગવાનને અર્પણ કરવાના, ઘીના ઊભી વાટના. અને 24 દીવા જ્યારે તમે અર્પણ કરો છો ત્યારે 24 નામ બોલવાનું. 24 નામ જે છે દત્તાત્રેય ભગવાનના એ પણ તમને જણાવું છું. અને આ 24 નામ અર્પણ કરવા, સાંજે દત્તાત્રેય ભગવાનની આરતી કરવી, પ્રસાદ અર્પણ કરવો અને જાગરણ કરીને વ્રતને સંપન્ન કરવું. એક દિવસનું વ્રત હોય છે જે સવારથી માંડીને સાંજ સુધીનું હોય છે. હવે દત્તાત્રેય ભગવાનના જે 24 દીવા કરો છો એમાં 24 નામ છે, એ 24 નામની મારે વાત કરવી છે. અને 24 નામ તમે લખી લેજો. તો એક દીવો જ્યારે પ્રગટાવો છો ત્યારે બોલવાનું ઓમ દત્તાય નમઃ. પહેલો દીવો પ્રગટાવો છો ઓમ દત્તાય નમઃ બોલી અને બે દાણા ચોખા તમારે દીવાની નીચે મૂકવાના છે. બે દાણા ચોખા, શક્ય હોય તો એક પુષ્પ દીવાની નીચે મૂકજો. બીજો દીવો પ્રગટાવો ત્યારે બોલવાનું ઓમ દત્તાત્રેયાય નમઃ. ઓમ દત્તાત્રેયાય નમઃ બોલી અને બીજો દીવો પ્રગટાવો ત્યાં ચોખા અને એક ફૂલ મૂકી નમસ્કાર કરો. ત્રીજો દીવો દત્તાત્રેય ભગવાનનો અર્પણ કરો, તેમાં બોલવાનું ઓમ ત્રિભુવન પાવનાય નમઃ. ત્રિભુવન પાવનાય નમઃ બોલી અને એ જ રીતે જે કહ્યું તે પ્રમાણે ચોખાને પુષ્પ ત્યાં બધી જગ્યાએ મૂકવાના છે. ચોથું જે દીવો કરો છો ત્યારે બોલવાનું ઓમ યોગી રૂપાય નમઃ.
પાંચમો દીવો કરો છો એટલે બોલવાનું ઓમ અવધૂતાય નમઃ. છઠ્ઠો દીવો કરો છો ત્યારે ઓમ અનઘાય નમઃ. સાતમો દીવો કરો છો ત્યારે બોલવાનું ઓમ પરબ્રહ્મણે નમઃ. આઠમો દીવો કરો છો ત્યારે બોલવાનું ઓમ પરાત્પરાય નમઃ, પરાત્પરાય નમઃ. નવમો દીવો કરો છો ત્યારે બોલવાનું ઓમ પાપ નાશનાય નમઃ, ઓમ પાપ નાશનાય નમઃ. દસમો દીવોમાં ઓમ સર્વેશ્વરાય નમઃ. 11મા દીવામાં ઓમ બોલવાનું તમારે. 11મા દીવામાં ઓમ શિવ શિવ સ્વરૂપાય નમઃ. 12મા દીવામાં બોલવાનું ઓમ વિષ્ણુ સ્વરૂપાય નમઃ. 13મા દીવામાં ઓમ બ્રહ્મ સ્વરૂપાય નમઃ. 14મા દીવામાં ઓમ જગત ગુરુવે નમઃ. 15મા દીવામાં ઓમ મહાયોગિન્યય નમઃ. ત્યાર પછી 16મા દીવામાં ઓમ દિગંબરાય નમઃ, ઓમ દિગંબરાય નમઃ. 17મો દીવો ઓમ કાલાતીતાય નમઃ, ઓમ કાલાતીતાય નમઃ. ત્યાર પછી 18મો દીવો જ્યારે કરો છો ત્યારે બોલવાનું ઓમ માયાતીતાય નમઃ. ત્યાર પછી 19મા દીવામાં ઓમ સર્વજ્ઞાય નમઃ અને 20મા દીવામાં ઓમ કામધેનુ પ્રિયાય નમઃ. 21મા દીવાની અંદર ઓમ યોગિનામ પતયે નમઃ. 22મા દીવામાં બોલવાનું ઓમ મહાપુરુષાય નમઃ અને 23મા દીવામાં બોલવાનું ઓમ અવ્યયાય નમઃ અને 24મો દીવો કરો છો ત્યારે બોલવાનું ઓમ મહાતેજસે નમઃ. તો દર્શક મિત્રો, આ હતા 24 નામ જે બોલવાથી અથવા એ દીવા કરવાથી દત્તાત્રેય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. આજે સરસ મજાની જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.